બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના ઉમરાળા ગામ નજીક એક વૃદ્ધા સાથે લૂંટની ઘટના સામે આવી છે. અમુબેન જીવણભાઈ મકવાણા નામના વૃદ્ધાને અજાણ્યા બાઇક ચાલકે વિશ્વાસમાં લઈ બંને કાનમાંથી સોનાની બુટ્ટી લૂંટી લીધી હતી. પ્રાપ્ત માહિતી મુજબ, અમુબેન મકવાણા બોડી ગામે તેમના સંબંધીના ઘરે ગયા હતા અને ત્યાંથી ઉમરાળા ગામે જવાનું હતું. આ દરમિયાન તેમણે એક બાઇક ચાલકને ઉમરાળા સુધી મૂકવાની વિનંતી કરી હતી. બાઇક ચાલકે તેમને બેસાડીને આગળ લઈ ગયો હતો. ઉમરાળા ગામની હદ નજીક પહોંચતા બાઇક ચાલકે અચાનક બાઇક રોડથી નીચે ઉતારી બાવળની કાંટાવાળી ઝાડીઓ તરફ લઈ ગયો હતો. ત્યાં પહોંચતા જ અજાણ્યા શખ્સે અમુબેનના બંને કાનમાં પહેરેલી સોનાની બુટ્ટી ખેંચી લઈને લૂંટ કરી ફરાર થઈ ગયો હતો. ઘટનાના આઘાતથી વૃદ્ધા થોડા સમય માટે બેભાન થઈ ગયા હતા. બાદમાં તેઓ બૂમો પાડતા નજીકના લોકો ભેગા થયા હતા. લૂંટ દરમિયાન વૃદ્ધાના બંને કાનમાં ઈજાઓ થતા તેમને તાત્કાલિક હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ રાણપુર પોલીસને કરવામાં આવી હતી. પોલીસે ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે અને અજાણ્યા બાઇક ચાલકની શોધખોળ હાથ ધરી છે.
ગયો. હવે આવે ને.
જા રહી.
આ છે. આ જાય જ છે.
હમ. આ જાય નીચે.
આ ભાઈ કોણ છે તમારા ઘરના?
હમ પાડોશી આપણી સાઈડના.
હા, તો
રેખાબેન જીવણભાઈ મકવાણા, ગામ ઉમરાળા. અને મારા મમ્મી બોડીથી બેસી અને ઉમરાળા જતા હતા તો રસ્તામાં બાઇકવાળો નીકળ્યો કે ઊભો રે, મને લેતો જતી. મેં બેઠા અજાણ્યા શખ્સ પાછળ અને રાણપુર નાળું આવતા બાઇકવાળાએ ડાયરેક્ટ જ અંદર આ ઓકળામાં જવા દીધી અને એકદમ જ પાછી વાળી અને બે કાનની બૂટ ખેંચી અને અચાનક ગમે એને નાસી ગયો, ખબર રહી નહીં. પછી અમારા ગામના સરપંચ એ રાણપુર સરકારી દવાખાને લાવ્યા અને પછી અમને ફોન કર્યો એટલે અમે સરકારી દવાખાને આવ્યા. પછી અમે અત્યારે રાણપુર પોલીસ સ્ટેશન.
આજે તમે પોલીસ સ્ટેશન આવ્યો છો, શા માટે આવ્યા?
આ બુટી કાઢ ગયા એટલે.
હવે કઈ બાજુ કઈ બાજુ તમે જઈ રહ્યા હતા અને ક્યારે બનાવ બન્યો, કઈ જગ્યાએ બનાવ બન્યો?
બે કઈ બે અહીંયા ઉમરાળા વાંકડામાં આવતા જ તે પાછળ નાળું ઉતારી લીધી, પાછી કરી કરીને ગાડી ઉતારી લીધી, પાછળ કાન ખેંચીને વી ગયો બે. હું ઘણી દોડી વાળી પણ આજતા આવ્યો, મને ધક્કો મારીને વી ગયો. પછી બધા રોડવાળા ગામના બધા પડખા બધા ભેગા થઈ ગયા રોડ પર. હું એક જ હતી, બીજું કોઈ નહોતું. પછી મારી છોડીને એકને ફોન કર્યો,
પછી તમને દવાખાને કોણ લઈ ગયું?
પછી મારી છોડી આવી. ના, ઉમરાળા કોક હતો ને રિક્ષાવાળો, એ લાવ્યો. હા, એ લાવ્યો. પછી પછી મારી છોડીને જમાઈ આવ્યા, પછી અહીંયા લાવ્યા.
પછી રાણપુર પોલીસ સ્ટેશન તમે ફરિયાદ કરવા આવ્યા?
હા હા, ફરિયાદ કરવા આવ્યા. હા, ફરિયાદ કરી પછી. હા,
આમ એ વ્યક્તિને તમે ઓળખો ખરા?
નહીં ઓળખાય. અહીંયા ઓલું કાળું આવે ને, આમ પહેર્યું હતું, બાંધી દીધું હતું અહીંયા. પછી ઓલું નાળું રહ્યું ને મોટું ઉમરાળાનું, ના આવ્યા ને તો પછી એને પહેર્યું આવ્યું આખું, આમ આખું પહેર્યું આવ્યું. પછી અહીંયા ઓરા આવ્યા ને તો એને પાછળ આમ આમ જવા જ દીધી. મને કે માડી કે કાંટો આવ્યો, કહે બાવળો આવ્યો કહે. તો હું તો ઉતરી ગયા. તો ઉતરીને આમ ગાડી હાંકીને તરત આ ખેંચીને વે ગયો. ના, પછી હું તો રાડ્યું નાખું ના મારી પાસે આ ઘણું પણ સુધી શેઠું હતું. પછી કાંઈ હું દોડી શકું નહીં આરે કાંઈ. પછી વીયો ગયો. કેમ કાંઈ ગયો. પછી મને ચક્કર આવી ગયા તો હું નાના પડી ગઈ, લોહીનું ધારું થઈ ગઈ. પછી મને ભાન જ નથી. પછી બાજુ વાળા બધા ભેગા થઈ ગયા. પછી સરપંચ આવ્યા. સરપંચ પછી રિક્ષા બોલાવીને મને ઉમરાળા દવાખાને લાવ્યા સરકારી. મને ના લોહી બંધ કરાવી. પછી અહીંયા આવ્યા. એમ રિક્ષા હતી, ગાડી તો બાઇક હતી.
કઈ ગાડી હતી?